ahmedabadના ચાંદખેડા વિસ્તારમાં જાહેરમાં ખેલાયો ખૂની ખેલ, જેમાં એક યુવકની તલવારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. ત્યારે આ જ પરિસ્થિતિ નિર્માણ થતાં ahmedabadમાં કાયદા વ્યવસ્થા સામે સવાલ ઉઠ્યા છે. અવારનવાર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આ ઘટના બાદ ચાંદખેડાના લોકોમાં એક ભયનો માહોલ પણ સર્જાયો છે. ત્યારે કેમ આ યુવાનની હત્યા થઈ છે, વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના ચાંદખેડા વિસ્તારમાં મોઢેરા સ્ટેડિયમ પાસે એક યુવાનની જાહેરમાં તલવારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે. આમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે હિંસક અથડામણની ઘટના સામે આવી છે. આ ઘટનામાં યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે અન્ય લોકોને ઈજાઓ પણ પહોંચી હોવાની વિગતો મળી રહી છે. હવે એ પણ સૂત્ર તરફથી માહિતી મળી રહી છે કે આ વિસ્તારમાં બે ગેંગો સક્રિય છે, તેમના વચ્ચે અવારનવાર કોઈ બાબતને લઈને વિવાદ ચાલતો હોય છે. હાલ આ જે મૃતક છે સરદારજી ગોપાલ વણઝારા, તેની કોઈ બાબતને લઈને જે સામેવાળો આરોપી છે તેના વચ્ચે બબાલ થઈ હતી. આ બબાલ છે થોડાક સમય માટે થયા બાદ શાંત થઈ જાય છે, પરંતુ આ જ બાબતની ખાર રાખીને આરોપી પક્ષ દ્વારા સરદારજી ગોપાલ વણઝારા અને તેના અન્ય મિત્ર ઊભા હતા. આ દરમિયાન સવારના સમયે મોઢેરા સ્ટેડિયમ પાસે લાકડીઓ, તલવાર સહિતના જીવલેણ હથિયારો સાથે તેઓ ત્યાં પહોંચી જાય છે અને સરદારજી ગોપાલ વણઝારા કંઈક સમજે તે પહેલાં તેના પર તલવારના ઘા ઝીંકીને તેને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે. અને આ બાબતને લઈને જે મૃતક છે તેને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. તો ટૂંકી સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટના બન્યા બાદ ચાંદખેડા પોલીસ પણ દોડતી થઈ હતી અને આ મામલાને લઈને ગુનો પણ નોંધાયો છે. ત્યારે શું કહી રહ્યા છે ahmedabadના એસીપી ડીવી રાણા મામલે તે
એ મારફતે મેસેજ આવેલ કે ભાઈ આશ્રમ ચોકડી છે જે સ્ટેડિયમ પાસે, ત્યાં કોઈ વ્યક્તિનું મર્ડર થયેલું છે. એ આધારે સ્થળ ઉપર તાત્કાલિક જગ્યા ઉપર જઈને પહોંચીને જોતા 2થી 3 જણા ઇન્જર્ડ હતા, જેને 108ની અંદર સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવે. એક વ્યક્તિ કે જેને માથાની ઇન્જરી થયેલી હતી જે સ્થળ ઉપર પડેલ હતા અને જેને 108 ચેક કરતા તે મરણ ગયેલ હોવાનું જે તે સમયે જણાઈ આવેલ, જે પીએમ માટે ઉપર લઈ આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા હાલ જે અત્યારે ઇન્જર્ડ છે કાળુજી તેજાજી અને સરદારજી ભવાજી, એના પ્રાઇમરી પૂછતા એવું જણાવે છે કે સરદારજી ભવાજીના દીકરા અર્જુન સાથે અગાઉ કોઈ વીડિયો બાબતે કે કોઈ બીજી મેટર બાબતે એની સાથે બોલાચાલી ઝઘડો જે તે સમયે થયેલો અને વાડજ ખાતે તે લોકોએ એપ્લિકેશન આપેલી અને એમાં બોલાચાલી ઝઘડો થયેલો. અને ત્યારબાદ જે મેમનગર ખાતે જે વણઝારા વાસમાં રહેતા જે એના ભાઈઓ છે અને આ એમના જ બીજા ભાઈઓ છે, એમના વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયેલો અને અવારનવાર એમના વચ્ચે નાના મોટા તકરાર થતી હતી અને સમાધાન માટેના પણ પ્રયાસો થતા હતા. તેના ભાગરૂપે આજે પોતાના કામ ઉપરથી પરત આવતા હતા તો અચાનક જ 3 ગાડીઓમાં આ લોકો આવતા હતા, 8થી 9 જણા, અને પાછળથી એક વેન્યુ કાર આવી અને એમાંથી 5-6 જણા ઉતરી. આમનું કહેવાનું એવું છે કે લોકો જાજા હતા પણ કેટલા હતા શું હતા એનું નામ હજી એમને અમને જણાવ્યું નથી. પૂછપરછ ચાલુ છે, એની સારવાર પણ ચાલુ છે. પીસી સાથે સારવાર પૂરી થાય ત્યારબાદ એની વિધિવત રીતે ફરિયાદ લેવાશે, ત્યારે ખ્યાલ આવશે કે એમાં મારવા માટે કેટલા લોકો હતા, કોણ કોણ હતા, એના શું નામ હતા અને એની પાછળનું મોટિવ શું હતું. પ્રાઇમરી દ્રષ્ટિએ આ લોકોનું કહેવું એવું છે કે એમને જે અંદર અંદર ઇસ્યુ અને ઝઘડા ચાલે છે એના જ ભાગરૂપે આ લોકોએ આજે આ લોકોને આંતરી અને માર માર્યો.
શું જે લોકો મારવા આવ્યા હતા એમાંથી કોઈ ઇન્જર્ડ છે કે નથી, કે એ લોકો ફરાર થઈ ગયા?
અત્યારે તો બધા ફરાર છે. પોલીસને એકાદ ગાડી અને બાકીની વસ્તુ મળી છે, તપાસ ચાલુ છે. હાલના પ્રાથમિક સ્ટેજ હું તમને જાજી માહિતી નહીં આપી શકું, પણ આ લોકોનું કહેવું એવું છે કે સામસામો ઝઘડો થયો હતો અને કદાચ મારવાવાળામાંથી પણ કોઈ ઇન્જર્ડ હોય એવી શક્યતા નકારી ન શકાય. મૃત્યુ કોનું થયું? મૃત્યુ અત્યારે પ્રાઇમરી દ્રષ્ટિએ અમારી પાસે જે આધાર કાર્ડ અમને મળ્યું છે એમાં સરદારજી ગોપાલજી નામ છે, પણ તપાસ કરતા ખ્યાલ આવશે કે ખરેખર એ જ વ્યક્તિ છે કે કોણ છે. એના સગાવાલાઓને બધાને બોલાવ્યા છે. એક વખત આમની સારવાર પૂરી થઈ જાય ત્યારબાદ અમને આ સાચી હકીકત શું છે, કેટલા લોકો હતા, કયા કારણોસર ઝઘડો થયેલો છે, મારનાર કોણ હતા, ઇન્જર્ડ કોણ હતા, સાચી હકીકત ખ્યાલ આવશે ત્યારબાદ આપણે જાણ કરશું.
સાંભળી લો. હતા એસીપી ડીવી રાણા, તેમણે આ મામલે માહિતી આપી છે. સાથે જ ચાંદખેડા પોલીસ દ્વારા આ કેસમાં અલગ અલગ ટીમો બનાવીને જે કોઈ પણ આરોપીઓ છે જેમણે આ કૃત્યને અંજામ આપ્યો છે, જાહેરમાં હત્યાની ઘટના નિપજાવી છે, તેમને પકડવા માટે કામગીરી પણ ચાલુ કરી છે. હવે જોવાનું એવું કેટલા સમયમાં આરોપીઓ પકડાય છે અને ખરેખર જેવી રીતે કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી ઘટના અમદાવાદમાંથી સામે આવી છે, તેના કારણે હવે એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે આરોપીઓમાં પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, Skynet મીડિયાને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.